જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરી એકવાર તમારું અમારી ચેનલ swamy gyan પર હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જીવનભર લોહી પરસેવો એક કરીને બનાવેલી સંપત્તિ અને જેને પોતાના જીવથી પણ વધારે પ્રેમ કર્યો હોય એ જ સંતાનો વૃદ્ધાવસ્થામાં મોઢું ફેરવી લે તો શું થાય? કલ્પના કરો એ પિતાની જેણે પોતાના બાળકોના ભવિષ્ય માટે પોતાની બધી જ ખુશીઓ દાવ પર લગાવી દીધી, પણ જ્યારે તેને સહાનુભૂતિ અને સહારાની સૌથી વધુ જરૂર પડી ત્યારે તેને અપમાન અને તિરસ્કાર સિવાય કશું ન મળ્યું. આજે હું તમને એક એવી કહાની સંભળાવવા જઈ રહ્યો છું જે દરેક માતા પિતાની આંખો ખોલી નાખશે. આ માત્ર એક વાર્તા નથી, પણ જીવનની એક કડવી વાસ્તવિકતાનું દર્પણ છે, જે આપણને શીખવશે કે લાગણીઓમાં વહીને લેવાયેલો એક ખોટો નિર્ણય કેવી રીતે જીવનની સાંજને અંધકારમય બનાવી શકે છે. આ વાર્તા એ રહસ્ય પરથી પડદો ઉઠાવશે કે શા માટે દરેક વ્યક્તિએ પોતાની મરણમૂડી સાચવીને રાખવી જોઈએ. તો ચાલો, આ અદ્ભુત અને જીવન ઉપદેશક કહાનીના અંત સુધી મારી સાથે જોડાયેલા રહો. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવી દો અને બાજુમાં આપેલો બેલ આઇકોન પર દબાવી દેજો. ચાલો, આ જ્ઞાનવર્ધક સફર શરૂ કરીએ.
આ વાત ઘણા વર્ષો જૂની છે. એક ગામમાં એક ખૂબ જ પ્રેમાળ અને ભોળા પિતા રહેતા હતા. તેમણે પોતાનું આખું જીવન પોતાના ચાર દીકરાઓને ઉછેરવામાં અને તેમને પગભર કરવામાં વિતાવી દીધું હતું. દિવસ રાત જોયા વગર તેમણે સખત મહેનત કરી અને ઘણી સંપત્તિ ભેગી કરી. તેમનો એક જ ઉદ્દેશ્ય હતો કે જે તકલીફો તેમણે વેઠી છે તે તેમના સંતાનોને ક્યારેય ન વેઠવી પડે. સમય જતાં પિતા વૃદ્ધ થયા. તેમને લાગ્યું કે હવે જીવનનો કોઈ ભરોસો નથી. તેથી તેમણે પોતાના જીવતે જીવ પોતાની બધી જ મિલકત ચારે દીકરાઓને સરખા ભાગે વહેંચી દીધી. તેમને વિશ્વાસ હતો કે જે સંતાનોને તેમણે આટલો પ્રેમ આપ્યો છે તે તેમની વૃદ્ધાવસ્થામાં તેમની લાકડી બનશે. પણ ભાગ્યમાં કંઈક બીજું જ લખાયેલું હતું. મિલકત મળતા જ દીકરાઓના રંગ બદલાવા લાગ્યા. જે પિતા એક સમયે ઘરના મોભ હતા તે હવે બોજ બની ગયા. ચારે ભાઈઓએ ભેગા મળીને પિતાના જમવાના વારા નક્કી કર્યા. નક્કી થયું કે દરેક ભાઈના ઘરે પિતા એક એક મહિનો રહેશે. પરંતુ આ વ્યવસ્થા પિતા માટે સન્માન નહીં, પણ અપમાનનું કારણ બની. જે ભાઈના ઘરે દાદાનો વારો આવે તે ઘરમાં જાણે કોઈ માતમ છવાઈ જતો. એ આખા મહિના દરમિયાન ઘરના તમામ સભ્યો માટે એક જ ભોજન બનતું: કળથીનું સૂકું શાક અને મઠના રોટલા. કળથી, જે એકદમ સામાન્ય અને સસ્તું કઠોળ ગણાય છે. ના ઘી, ના ગોળ, ના કોઈ બીજું પૌષ્ટિક શાક. જાણે કે કોઈ સજા આપવામાં આવી રહી હોય.
જેવા દાદાનો વારો એક ભાઈના ઘરેથી પૂરો થાય અને તે બીજા ભાઈના ઘરે જાય કે તરત જ પહેલા ભાઈના ઘરમાં જાણે દિવાળીનો માહોલ આવી જતો. ત્યાં મિષ્ટાન અને સ્વાદિષ્ટ ભોજન બનવા લાગતું. આ ક્રમ ચારે ભાઈઓના ઘરે ચાલતો રહ્યો. બિચારા દાદા, જે એક સમયે હટ્ટા કટ્ટા અને તંદુરસ્ત હતા, તે ચિંતા અને અપૂરતા ખોરાકને કારણે સાવ સુકાઈને લાકડી જેવા થઈ ગયા.
એક દિવસ એવું બન્યું કે ઘરના બધા લોકો નજીકના ગામમાં એક લગ્નમાં ગયા અને દાદાને ઘરે એકલા મૂકી ગયા. એકલતા અને દુઃખથી ઘેરાયેલા દાદા ગામના મંદિરે પહોંચ્યા. ત્યાં એક સિદ્ધ સંત મહાત્માનું આગમન થયું હતું. દાદાએ સંતના ચરણોમાં વંદન કર્યા. સંતે તેમની સામે જોયું અને તરત જ તેમની પીડા પારખી લીધી. તેમણે પ્રેમથી પૂછ્યું, દાદા, તમારું શરીર આટલું બધું કેમ સુકાઈ ગયું છે? કોઈ ચિંતા છે? સંતના પ્રેમાળ શબ્દો સાંભળીને દાદાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે પોતાની આખી વ્યથા સંત સમક્ષ ઠાલવી દીધી. સંતે ઊંડો શ્વાસ લઈને કહ્યું, બધી સંપત્તિ આપી દેતા પહેલા પોતાના માટે થોડી મરણમૂડી તો રાખવી હતી ને? આ દુનિયા પ્રેમની સાથે સાથે સ્વાર્થ પર પણ ચાલે છે. આ સાંભળીને દાદા તો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. સંતને તેમના પર ખૂબ દયા આવી. તેમણે એક ઉપાય બતાવતા કહ્યું, રડશો નહીં, હવે હું કહું તેમ કરો. તમારી પાસે અત્યારે કોઈ મૂડી બચી છે? દાદાએ પોતાની આંગળીમાં પહેરેલી સોનાની એક જૂની વીંટી બતાવતા કહ્યું, મહારાજ, બસ આ એક જ વસ્તુ બચી છે. સંતે કહ્યું, સરસ, આ વીંટીને બજારમાં વેચી દો અને જે પૈસા આવે તેમાંથી એક મોટો મજબૂત પટારો ખરીદી લો.
દાદાએ સંતના કહ્યા મુજબ કર્યું. વીંટી વેચીને આવેલા પૈસાથી એક મોટો પટારો ખરીદ્યો. સંતે આગળ સમજાવ્યું, હવે રાત્રે કોઈ જુએ નહીં એ રીતે આ પટારામાં નદી કિનારાના કાળા પથ્થરો ભરી દો. તેને ઉપરથી બે ત્રણ સારા ગોદડાથી ઢાંકી દો અને બજારમાંથી એક મોટું ખંભાતી તાળું લાવીને તેને મારી દો. આજ પછી તમારે જમીન પર નહીં પણ એ પટારા ઉપર જ સૂવાનું. અને જ્યારે તમારા દીકરા પૂછે કે આમાં શું છે, તો કહેજો કે આ મારી મરણમૂડી છે, જે મેં તમારા બધાથી છુપાવીને રાખી હતી. મરણમૂડી શબ્દ સાંભળતા ચારેય દીકરાઓની આંખોમાં ચમક આવી ગઈ. તેમને લાગ્યું કે બાપાએ આપણને માત્ર ઉપરછલ્લી મિલકત જ આપી છે, અસલી ખજાનો તો આ પટારામાં છે. બસ, તે દિવસથી બધું બદલાઈ ગયું. જમવાના વારા ભૂલાઈ ગયા. જે દીકરાઓ પિતાને કડથીનું શાક ખવડાવતા હતા તે હવે શીરો, પૂરી અને લાડુના થાળ પીરસવા લાગ્યા. દરેક જણ પરાણે દાદાને પોતાના ઘરે લઈ જવા માટે ખેંચતાણ કરતું. છ છ મહિના સુધી દીકરાઓ અને વહુઓ દાદાની સેવા કરવા લાગ્યા. જ્યારે પણ દાદા થોડા આઘાપાછા થાય ત્યારે દીકરાઓ અને પૌત્રો છાનામાના પટારાને હલાવીને જોતા. પથ્થરોથી ભરેલો પટારો ટસથી મસ પણ ન થતો. આ જોઈને તેમનો લોભ વધુ દ્રઢ થતો કે બાપા પાસે તો ઘણો મોટો ખજાનો છે, આપણે જેટલી વધારે સેવા કરીશું તેટલો વધારે ભાગ મળશે.
આમ દાદાના જીવનના અંતિમ વર્ષો ખૂબ જ સુખ અને સન્માન સાથે વીત્યા. બે વર્ષ પછી પેલા સંત ફરીથી એ ગામમાં આવ્યા. તેમણે દાદાને જોયા તો ઓળખી પણ ન શક્યા. દાદા ફરીથી હટ્ટા કટ્ટા અને સ્વસ્થ થઈ ગયા હતા. સંતે પૂછ્યું, કેમ દાદા, હવે તો બધું બરાબર છે ને?
દાદાએ સંતના ચરણો પકડી લીધા અને કહ્યું, મહારાજ, તમે મને નવું જીવન આપ્યું, નહીંતર હું તો ક્યારનો મરી ગયો હોત. દાદાએ સંતની સલાહ મુજબ એક વસિયતનામું પણ બનાવડાવ્યું, જેમાં લખ્યું હતું કે આ પટારામાં મારી મરણમૂડી છે. મારા મૃત્યુ પછી તેરમું થઈ જાય ત્યારબાદ ગામના પંચની હાજરીમાં મારા ચારેય દીકરાઓ સરખે ભાગે વહેંચી લે. બીજા બે વર્ષ પછી દાદાનું અવસાન થયું. ચારેય ભાઈઓના મનમાં શોક કરતાં વધુ ઉત્સાહ હતો. તેમને થયું કે બાપા પાસે આટલો મોટો ખજાનો છે તો તેમની પાછળ ખૂબ ખર્ચ કરવો જોઈએ, જેથી ગામમાં આપણું નામ રોશન થાય. તેમણે પિતાના કારજમાં હજારો રૂપિયાનો ખર્ચ કર્યો. આખા ગામને બુંદીના લાડુ જમાડ્યા, સગા વહાલાને મોંઘી ભેટો આપી. બધી વિધિ પૂરી થયા પછી તેમણે બહેન દીકરીઓને પણ જલ્દીથી વિદાય કરી દીધી, જેથી ભાગ પડાવવા કોઈ હાજર ન રહે. પછી તેમણે ગામના સરપંચ અને મુખીને બોલાવ્યા. કદાચ ભાગ પાડતી વખતે ઝઘડો થાય એ ડરથી બે સિપાહીઓને પણ સાથે રાખ્યા. પટારા પર મોટું ખંભાતી તાળું મારેલું હતું, જે ચાવી વગર ખુલી શકે તેમ ન હતું. એક લુહારને બોલાવવામાં આવ્યો. તેણે હથોડા અને સાણસી વડે મહા મહેનતે તાળું તોડ્યું.
બધાની નજર પટારા પર હતી. જેવો પટારો ખુલ્યો તો ઉપર ગોદડાના થોડા ગાભા પડ્યા હતા. તે હટાવ્યા તો અંદર અંદર સોના ચાંદી નહીં પણ કાળા પથ્થરોનો ઢગલો હતો. આખો પટારો પથ્થરોથી ભરેલો જોઈને બધા સ્તબ્ધ થઈ ગયા. મુખી અને સરપંચ હસીને બોલ્યા, આમાં અમારે ભાગ પાડવાની જરૂર નથી, તમે તમારી જાતે જ વહેંચી લેજો. નાનો ભાઈ હજી પણ આશા સાથે બોલ્યો, કદાચ કદાચ નીચે કંઈક છુપાવેલું હશે. ત્યારે મોટો ભાઈ ગુસ્સામાં બોલ્યો, કશું નથી, આ તો આપણે જે કળથીના શાક અને મઠના રોટલા ખવડાવ્યા હતા ને, આ એનો જ પ્રતાપ છે. પટારામાંથી કાંઈ ન મળ્યું, જે ખર્ચ કર્યો હતો તે માથે પડ્યો. આને જ કહેવાય ભાદર લોદરને તાણી ગઈ. આ કહેવતનો અર્થ એવો થાય છે કે ભાદર નદીના ફળદ્રુપ કાંઠા પર કોઈએ ગાજર, લોદર વાવ્યા હતા. પાક ખૂબ સારો થયો, પણ ગાજર કાઢે તે પહેલાં જ નદીમાં ભયંકર પૂર આવ્યું અને બધા જ ગાજર પાણીમાં તણાઈ ગયા. મહેનત અને ફળ બંને નક્કામાં ગયા. દીકરાઓએ મરણમૂડીના લોભમાં પિતાને સારું ખવડાવ્યું, પણ અંતે તેમના હાથમાં પથ્થર સિવાય કાંઈ ના આવ્યું. તો મિત્રો, આ કહાની આપણને શું શીખવે છે? એ જ કે આ દુનિયા સ્વાર્થની બનેલી છે. લાગણીઓ અને પ્રેમ પોતાની જગ્યાએ છે, પણ વ્યવહારિક જ્ઞાન પણ એટલું જ જરૂરી છે. દરેક વૃદ્ધ માતા પિતાએ પોતાની સંપત્તિ સંતાનોને વહેંચતા પહેલા પોતાના આત્મસન્માન, જરૂરિયાતો અને પુણ્ય કાર્યો માટે થોડી મૂડી પોતાની પાસે અવશ્ય રાખવી જોઈએ. જો તમે એવું નહીં કરો તો આ વાર્તાના દાદા જેવા હાલ થતા વાર નહીં લાગે. આશા છે કે આજની આ કહાની અને તેમાંથી મળતો બોધ તમને જરૂર પસંદ આવ્યો હશે.
તમને આ વિડિયો કેવો લાગ્યો તે નીચે કોમેન્ટ કરીને અમને ચોક્કસ જણાવજો. જો વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા મિત્રો તથા પરિવારજનો સાથે શેર કરજો, જેથી આ સંદેશ વધુ લોકો સુધી પહોંચી શકે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું એક નવા રસપ્રદ વિડિયો સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.